વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ પહેલો, ચેપ્ટર નંબર 3, આંતરવિભાગીય અને કર્મચારી વિષયક પત્ર વ્યવહાર. આ ચેપ્ટરમાં આપને એ વિભાગમાં એક વિકલ્પ પૂછાય છે, જેના માર્ક છે 1 હશે. બી વિભાગની અંદર ટૂંકા પ્રશ્ન 2 પૂછાય છે, જેના માર્ક છે કુલ 2 હશે. અને એફ વિભાગની અંદર આપને એક પત્ર પૂછે છે, જેના માર્ક છે 5 હશે. અથવાની અંદર ક્યારેક આપને એક 5 માર્કનો પ્રશ્ન પણ, પત્રના અથવામાં પ્રશ્ન પણ પૂછે, બરોબર? તો આમ આવી રીતના આ ચેપ્ટરમાંથી આપને ટોટલ 8 માર્કના પ્રશ્નો છે એ પૂછાય છે. એક વિકલ્પ, ટૂંકા પ્રશ્ન 2 અને 5 માર્કનો પત્ર છે એફ વિભાગની અંદર એક પૂછાય છે. આવી રીતના 8 માર્કનું આ ચેપ્ટર છે. તો એની શરૂઆત છે આપણે પ્રસ્તાવનાથી કરીએ તો એમાં કીધું છે, સતત પરિવર્તનશીલ અને હરીફાઈયુક્ત ધંધાકીય જગતમાં ધંધાની પ્રગતિ તેમજ સફળ સંચાલન માટે મોટી વ્યાપારી પેઢી કે સંસ્થાએ પોતાના જુદા જુદા વિભાગો સાથે સંકળાયેલું રહેવું પડે છે. અહીં આપણે જોઈએ છીએ તો કે ભાઈ, ધંધાકીય એકમની અંદર સતત ને સતત પરિવર્તન આવતા જતા જોવા મળે છે, સાથે સાથે એણે હરીફાઈનો સામનો કરવો પડે છે. તો એ ધંધાકીય એકમે વિશ્વની અંદર ધંધાની પ્રગતિ કરવી છે, સાથે સાથે એણે પોતાનું અસ્તિત્વ છે એ ટકાવવું છે અને સફળ સંચાલન પૂરું પાડવું છે. તો એણે ધંધાકીય એકમની અંદર જુદા જુદા જે વિભાગો હોય છે એની સાથે એણે જોડાયેલું રહેવું પડે છે. આ વિભાગો વચ્ચે પત્ર વ્યવહાર છે એ જરૂરી બની જાય છે. તો કે ધંધાકીય એકમ છે એમાં કેટલાક વિભાગો હોય છે અને આ વિભાગો છે એની અંદર પત્ર વ્યવહાર છે એ પણ થતા જોવા મળતા હોય છે. આવા પત્ર વ્યવહાર મોટે ભાગે જુદા જુદા વિભાગો વચ્ચે તથા તેમના વિવિધ હોદ્દા ધરાવતા અધિકારીઓ વચ્ચે થતો હોય છે. તો કે ભાઈ, આંતરવિભાગીય પત્ર વ્યવહાર છે એ કોની વચ્ચે થતો હોય? તો કે ભાઈ, જુદા જુદા વિભાગો વચ્ચે થતો હોય છે. એમાં જુદા જુદા હોદ્દા ધરાવતા અધિકારીઓ વચ્ચે પત્ર વ્યવહાર થતો હોય, બરોબર છે? તો આગળ અહીં આપને કીધું છે, ધંધાકીય પેઢીની વડી કચેરીથી શાખાઓને તથા શાખાઓથી વડી કચેરી વચ્ચે થતા પત્ર વ્યવહારને આંતરવિભાગીય પત્ર વ્યવહાર કહેવામાં આવે છે. અહીં 1 માર્ક્સની અંદર તમને પ્રશ્ન પૂછે. શું પ્રશ્ન પૂછે? તો કે આંતરવિભાગીય પત્ર વ્યવહાર કોને કહેવાય? તો કે ધંધાકીય પેઢીની વડી કચેરી એટલે કે ભાઈ મુખ્ય કચેરી, થી શાખાઓને પત્ર લખાતો હોય. તો કે ભાઈ મુખ્ય કચેરી છે અથવા તો વડી કચેરી છે, ત્યાંથી શાખાને પત્ર લખાતો હોય તથા શાખાએથી વડી કચેરી વચ્ચે જે પત્ર વ્યવહાર થાય એ આંતરવિભાગીય પત્ર વ્યવહાર તરીકે ઓળખવામાં આવે છે. તેને સંસ્થાગત પત્ર વ્યવહાર પણ કહી શકાય. અથવા આપને પૂછે સંસ્થાગત પત્ર વ્યવહાર કોને કહેવાય? આ પત્ર વ્યવહાર છે એ નોટિસ સ્વરૂપે હોય, પરિપત્ર સ્વરૂપે કહેવાય કે મેમા સ્વરૂપે હોય છે. અહીંયા આપને પ્રશ્ન પૂછે કે આંતરવિભાગીય પત્ર વ્યવહાર કયા સ્વરૂપે હોય છે? તો કે ભાઈ આંતરવિભાગીય પત્ર વ્યવહાર નોટિસ સ્વરૂપે હોય, પરિપત્ર સ્વરૂપે હોય કે મેમો સ્વરૂપે હોય છે, જેનો આપણે અભ્યાસ કરવાનો છે. એ જુદા જુદા વિભાગો વચ્ચેનો સંપર્ક મૌખિક સૂચનો કે અન્ય સંચાર માધ્યમો દ્વારા થતો હોય છે. આમ છતાં આંતરવિભાગીય પત્ર વ્યવહારમાં નીચેની જરૂરિયાતની દ્રષ્ટિએ પણ મહત્વનું ગણી શકાય. અહીંયા ધંધાકીય એકમ છે એ જુદા જુદા વિભાગ સાથે કોઈને કોઈ માહિતીની આપલે કરવા માટે પત્ર વ્યવહાર કરતી હોય છે. છતાં પણ કેટલીક જરૂરિયાતો માટે આંતરવિભાગીય પત્ર વ્યવહાર થતો હોય છે. અહીં આપણે પત્રના અથવામાં જો પ્રશ્ન પૂછે તો આંતરવિભાગીય પત્ર વ્યવહારની જરૂરિયાત સમજાવો 5 માર્ક્સની અંદર. તો નંબર 1 કીધો છે, પત્ર સ્વરૂપે આપેલી માહિતી લાંબા સમય સુધી જાળવી શકાય છે. તો કે ભાઈ અહીંયા એક વિભાગે બીજા વિભાગને લખેલો પત્ર અથવા તો વડી કચેરીથી એની શાખાઓને લખેલો પત્ર અથવા તો શાખાએથી વડી કચેરીએ લખાયેલો પત્ર છે એને લાંબા સમય સુધી જળવાઈ રહે છે. બરોબર છે? તો કે ભાઈ લેખિત માહિતી જે આપેલી છે લાંબા સમય સુધી જળવાઈ રહે છે, એટલા માટે આંતરવિભાગીય પત્ર વ્યવહારની જરૂરિયાત રહે છે. નંબર બીજો કીધો છે, માહિતીને ફાઇલિંગ કરી શકાય તેમજ ભવિષ્યમાં તેનો ઉપયોગ થઈ શકે છે. તો કે ભાઈ બે વિભાગ વચ્ચે અથવા વડી કચેરીથી શાખાઓ વચ્ચે જે પત્ર વ્યવહાર થયો છે તેને ફાઇલમાં રાખી શકાય અને જરૂર પડે ત્યારે તેનો ઉપયોગ થઈ શકે, એટલા માટે આંતરવિભાગીય પત્ર વ્યવહારની જરૂરિયાત છે. નંબર ત્રીજો, ક્યારેક અનિચ્છનીય કે પ્રત્યક્ષ રીતે સંકોચ થાય તેવી માહિતી પત્ર સ્વરૂપે નિસંકોચપણે જણાવી શકાય છે. તો કે અહીં આપણે જોઈએ તો ઉચ્ચ અધિકારી અને એની નીચે કામ કરતો કર્મચારી છે, દરરોજને માટે બંને સાથે હોય અને ક્યારેક એવા સંજોગો ઉપસ્થિત થાય કે કર્મચારીની બદલી કરવાની છે, ત્યારે ઉચ્ચ અધિકારી છે તેને એની પ્રત્યક્ષ રીતે બાબતની રજૂઆત કરી શકતો નથી. તો આ બાબત માટે સરળ શું છે? તો કે ભાઈ પત્ર દ્વારા પોતે સરળતાથી એ માહિતી છે એની સમક્ષ રજૂ કરી શકે છે.
બરોબર છે? કારણ કે આ બાબત છે ધંધાકીય એકમના કર્મચારીઓ માટે બદલી હોય, બઢતી હોય, બરોબર? બઢતીની અંદર કોઈ પ્રશ્ન નથી રહેતો, બદલી થતી હોય અથવા તો કર્મચારીને છૂટો કરવાનો હોય અથવા તો નીચા હોદ્દા ઉપર સ્થાન આપવાનું હોય, આ કર્મચારી માટે અનિચ્છનીય બાબત કહેવાય. તો એ પત્ર સ્વરૂપે સરળતાથી જણાવી શકે એટલા માટે આંતરવિભાગીય પત્ર વ્યવહારની જરૂરિયાત હોય છે. નંબર ચોથો કીધો, વિભાગો કે વડી કચેરી વચ્ચે થયેલ વિચારો કે માહિતીની આપલેના દસ્તાવેજી પુરાવા તરીકે ઉપયોગ થઈ શકે છે. તો કે એ વડી કચેરી વચ્ચે અને એના વિભાગો વચ્ચે જે પત્ર વ્યવહાર થયા છે, જે માહિતીની આપલે થઈ છે, ભવિષ્યની અંદર દસ્તાવેજી પુરાવા રૂપે તેનો ઉપયોગ છે એ કરી શકાય છે. એટલા માટે આંતરવિભાગીય પત્ર વ્યવહારની જરૂરિયાત હોય છે. નંબર પાંચમો કીધો, જે તે વ્યક્તિને લેખિતમાં સોંપવામાં આવેલ કામને કારણે તે પોતાની ફરજ પ્રત્યે સભાન બને. તો કે ભાઈ એ જાહેરની અંદર કોઈ સૂચના આપવામાં આવેલી હોય, જાહેરની અંદર કોઈ માહિતી આપવામાં આવી, ત્યારે હર હંમેશને માટે વ્યક્તિ પોતે એવો વિચારતો હોય કે જે માહિતી છે, જે સૂચના છે એ આપવામાં આવેલી છે એ મારા માટે નથી. એટલે વ્યક્તિ છે એના કાર્યની અંદર ધ્યાન આપતો નથી. પણ જો લેખિત સ્વરૂપે જે તે વ્યક્તિને જે તે માહિતી આપવામાં આવી તો એ વ્યક્તિ છે પોતાના કામની અંદર પોતે ધ્યાન રાખે છે, સભાનતા કેળવે છે. એટલા માટે આંતરવિભાગીય પત્ર વ્યવહારની જરૂરિયાત છે. નંબર છઠ્ઠો કીધો, આ ઓછું ખર્ચાળ અને વધુ અસરકારક સંચાર માધ્યમ છે. તો કે ભાઈ લખીને મોકલવું, પત્ર દ્વારા માહિતી મોકલવી એ શું છે? તો કે ભાઈ ઓછી ખર્ચાળ છે અને અસરકારકતા તેની કેવી છે? તો કે ભાઈ વધુ છે. એટલા માટે આંતર વિભાગીય પત્ર વ્યવહારની જરૂરિયાત હોય છે. અહીંયા પ્રશ્ન છે તે પૂરો થાય છે. પછીનો પ્રશ્ન એક માર્ક્સની અંદર આપને પૂછે તો કે ભાઈ નોટિસ કોને કહેવાય? તો નોટિસની અંદર જોઈએ તો કે ભાઈ વ્યાપારી પેઢી કે સંસ્થામાં કાયદાકીય કે બંધારણીય અથવા કાર્યાલયની માળખાગત બાબતો અને તેમાં થતા ફેરફાર તથા તેના અમલીકરણ અંગે કાર્યાલયના કર્મચારીઓને જાણ કરવા લખાતો પત્ર. તો કે અહીંયા ધંધાકીય એકમ છે એ પોતે પોતાના કર્મચારીઓને જાણ કરે છે શેની? તો કે ભાઈ અહીંયા કાયદાકીય ક્યાંક ફેરફાર થયો છે અથવા તો બંધારણીય ક્યાંક ફેરફાર થયો છે અથવા તો કાર્યાલયની માળખાગત બાબતોની અંદર, કાર્યાલયની માળખાગત બાબતો શું કહેવાય? તો કે માળખામાં ક્યાંક ફેરફાર કર્યો છે એ બાબતોને તેમાં થતા ફેરફાર તથા એની અમલવારી કરવાની હોય તો કે એ અંગે કાર્યાલયના કર્મચારીઓને જાણ કરવા લખાતો પત્ર એટલે કે નોટિસ. બરોબર છે? એ પ્રશ્ન પૂછે નોટિસ કોને કહેવાય 1 માર્ક્સની અંદર, અથવા અહીંયા પ્રશ્ન આપને શું પૂછી શકે છે? તો કે ભાઈ અહીંયા આપને પ્રશ્ન છે એ પૂછે તો કે ભાઈ નોટિસ કોને કહેવાય, તેના હેતુઓ સમજાવો. 5 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછે તો તેમાં જોઈએ તો નોટિસના હેતુઓ નંબર 1 કીધો છે તો કે ભાઈ જ્યારે નીતિ વિષયક બાબતોનું સંપૂર્ણ પાલન ન થતું હોય ત્યારે કર્મચારીઓનું ધ્યાન દોરવા માટે નોટિસ છે લખવામાં આવે છે, તે એનો હેતુ છે. નીતિ વિષયક તો કે ભાઈ કાયદાકીય બાબતોની અંદર, માળખાકીય બાબતોની અંદર ફેરફાર કરેલો હોય અને તેની જાણ કરવા માટે કે તેના અમલીકરણ માટે કર્મચારીને જે પત્ર લખવામાં આવે ને ક્યાં નામે ઓળખવામાં આવે તો કે ભાઈ નોટિસ કહેવામાં આવે છે. તો કે અહીંયા નીતિ વિષયક બાબતોનું ક્યારેક પાલન ન થતું હોય તો ધ્યાન દોરવા માટે નોટિસ લખવામાં આવે છે. નંબર બીજો, સંજોગો અનુસાર કરવામાં આવતા ફેરફારોથી કર્મચારીને જાણ કરવા. તો કે ભાઈ કોઈ સંજોગોની અંદર ફેરફાર લાવવાના છે તો એના માટે એ કર્મચારીને જે પત્ર વ્યવહાર કરવાનો હોય એ નોટિસ સ્વરૂપે મોકલી શકાય. અગાઉ આપણે જોયું તો એમ તો કે ભાઈ આંતરવિભાગીય પત્ર વ્યવહાર કયા સ્વરૂપે હોય તો કે નોટિસ સ્વરૂપે હોય, પરિપત્ર સ્વરૂપે હોય કે મેમો સ્વરૂપે હોઈ શકે છે. તો એમાં આપણે જોઈએ તો કે ભાઈ આવી બાબતો માટે નોટિસ લખાતો હોય એનો હેતુ છે. નંબર ત્રીજો કીધો, ક્યારેક કર્મચારીને નિયત ક્રમમાં કે ચોક્કસ કાર્ય પદ્ધતિ મુજબ કામ કરવાનો આદેશ આપવા. તો કે ધંધાકીય એકમ છે એ કોઈ કામગીરી કરતી હોય તો એના માટે એણે નિયત ક્રમ રાખેલો હોય, ચોક્કસ કાર્ય પ્રણાલી રાખેલી હોય, એ મુજબ ધંધાકીય એકમની અંદર કામ કરતા કર્મચારીને કામ કરાવવાનો આદેશ આપવા માટે ધંધાકીય એકમ છે એ પોતે એના કર્મચારીને નોટિસ પાઠવતી હોય છે. નંબર ચોથો કીધો, સામાન્ય રીતે કોણે કયું કામ ક્યારે અને કયા કાર્યક્ષેત્રમાં રહીને કરવાનું છે તે દર્શાવવા માટે. તો કે અહીં આપણે જોયું હતું તો કે માળખાની અંદર ક્યાંક ફેરફાર કરવાનો હોય, માળખાકીય ફેરફાર. તો કે કયા વ્યક્તિએ એટલે કે કોણે કયું કામ કરવાનું છે, ક્યારે કરવાનું છે અને કયા કાર્યક્ષેત્રમાં રહીને કરવાનું છે તે બાબત છે નોટિસ દ્વારા જણાવી શકાય. નંબર પાંચમો કીધો, કામની પ્રગતિનો અહેવાલ કોણે કોને આપવાનો રહેશે તેની જાણ કરવા માટે. તો કે ભાઈ અહીંયા ઉપરી અધિકારી હોય એને હર હંમેશને માટે અહેવાલ છે એ પહોંચાડવાનો હોય. તો કે આવી બાબત માટે પણ આંતરવિભાગીય પત્ર વ્યવહાર છે એ કરવાનો હોય છે. તો કે ભાઈ એની જાણ કરવા માટે કોણે કોને અહેવાલ છે, રિપોર્ટ છે એ પહોંચાડવાનો છે. તો આ બધી બાબતો માટે નોટિસ છે એ લખવાની હોય છે. એના પછી અહીંયા અહીંયા આપણે કીધું છે નોટિસની વ્યાખ્યા આપો. અગાઉ આપણે વિભાગ બીજાની અંદર ચેપ્ટર નંબર 6 કંપનીની સભાની નોટિસ એવો અહીંયા ઉલ્લેખ હશે, યાદ રાખજો. અને અહીંયા માત્ર ને માત્ર શું ઉલ્લેખ હશે? તો કે ભાઈ નોટિસની વ્યાખ્યા આપો. અગાઉ શું કીધું? તો કે ભાઈ સભાની નોટિસની વ્યાખ્યા આપો, બરોબર છે. હવે અહીંયા આપણે પ્રશ્ન આગળ જોઈએ તો પ્રશ્ન એવો આપને પૂછે, પરિપત્ર કોને કહેવાય, તેના કાર્ય જણાવો અને લક્ષણો જણાવો. એક માર્ક્સની અંદર પ્રશ્ન પૂછે, પરિપત્રનો અર્થ આપો. તો કે ભાઈ વ્યાપારિક પેઢી કે સંસ્થાના વ્યવસ્થા તંત્રએ ઘડેલ આચાર સંહિતાની માહિતીથી કર્મચારીઓના જૂથને વખતો વખત માહિતગાર કરવાના અભિગમથી લખાતો પત્ર એટલે પરિપત્ર. પરિપત્ર વ્યવહારિક અને વહીવટી દ્રષ્ટિકોણ ધરાવે છે. અહીંયા તો કે ભાઈ વ્યાપારી પેઢી છે કે સંસ્થાના વ્યવસ્થા તંત્રએ કંઈ આચાર સંહિતા ઘડેલી છે, એટલે કે ક્યાંક નિયમો ઘડેલા છે, ક્યાંક બંધારણ ઘડેલું છે, એ માહિતીથી કર્મચારીના જૂથને વખતો વખત માહિતગાર કરવાના અભિગમથી લખાતો પત્ર એટલે કે પરિપત્ર. અંગ્રેજીની અંદર પરિપત્રને સર્ક્યુલર લેટર કહેવામાં આવે છે, યાદ રાખજો. એ તમને પ્રશ્ન પૂછે તો કે ભાઈ પરિપત્રને અંગ્રેજીમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો કે સર્ક્યુલર લેટર તરીકે ઓળખવામાં આવે છે. અને પરિપત્રનો દ્રષ્ટિકોણ કેવો છે? તો કે ભાઈ પરિપત્રનો દ્રષ્ટિકોણ વ્યવહારિક અને વહીવટી દ્રષ્ટિકોણ છે, બરોબર. એ પરિપત્રનું કાર્ય શું? તો કે ભાઈ કર્મચારીઓને તેમના કાર્યક્ષેત્ર અંગે માર્ગદર્શન આપે છે. કોણ? તો કે ભાઈ પરિપત્ર. એ કર્મચારીઓને, બરોબર, તો કે એણે કયા કાર્યક્ષેત્રમાં રહી અને કાર્ય કરવાનું છે એની માહિતી મળે છે. નંબર બીજો કીધો તો કે ભાઈ વ્યવસ્થા તંત્રએ લીધેલા નિર્ણયોના યોગ્ય અમલ અંગે કર્મચારીઓનું ધ્યાન દોરે છે. તો કે ધંધાકીય એકમની અંદર વ્યવસ્થા તંત્રએ જે નિર્ણય લીધેલા છે એનો યોગ્ય રીતે અમલ થાય, એટલે જે કર્મચારીને જે કામ સોંપવામાં આવેલું છે એ વ્યવસ્થિત કામ કરે, તો એના અમલ અંગે કર્મચારીનું ધ્યાન દોરવા માટે પરિપત્ર છે એ પાઠવવામાં આવે છે. નંબર ત્રીજો, કર્મચારીઓ પાસેથી શું અપેક્ષિત છે, એટલે કે શું અપેક્ષા છે ધંધાકીય એકમની, તેના વિશે સ્પષ્ટીકરણ છે એ પરિપત્રથી થાય છે. અને નંબર ચોથો, કર્મચારીઓમાં સમાનતા જાળવવાનું કાર્ય કરે છે. શા માટે? તો કે ભાઈ બધા વ્યક્તિઓને, બધા કર્મચારીઓને એક સાથે એક સમાન પરિપત્ર છે એ પાઠવવાનો હોય છે. હર હંમેશને માટે જૂથને સંબોધીને પરિપત્ર છે એ પાઠવવાનો હોય છે. એ બાબતની માહિતી આપને લક્ષણ દ્વારા મળશે. તો પરિપત્રના લક્ષણો જણાવો, 5 માર્ક્સની અંદર આપને પૂછે તો.
તેમાં નંબર 1 કીધો છે કે પરિપત્ર કોઈ એક કર્મચારીને નહીં પણ કર્મચારીના સમૂહને સંબોધીને લખાય છે. યાદ રાખજો, તમને પૂછે તો કે ભાઈ પરિપત્ર છે એ કોને સંબોધીને લખાય છે? તો કે ભાઈ કર્મચારીઓના સમૂહને કે જૂથને સંબોધીને લખાય છે. બરોબર? એ છેલ્લે આપણે કીધું હતું તો કે ભાઈ જૂથને અહીંયા સંબોધીને લખાતું હોવાથી તો કે ભાઈ બધાય વચ્ચે સમાનતા જાળવી શકાય. બીજો નંબર કીધો, પરિપત્રમાં જણાવવામાં આવેલી બાબતો સમૂહના બધા જ સભ્યોને એક સમાન રીતે લાગુ પડે છે. બરોબર? અહીંયા તમે પત્રની અંદર એવું લખેલું હોય કે વર્તમાન પત્રની અંદર એવું લખેલું હોય કે સમગ્ર પ્રજા જોગ, સમગ્ર કર્મચારી જોગ, એટલે કે બધાય કર્મચારી માટે. તો એ બાબત શું છે? તો અહીંયા શું કીધું છે? તો કે ભાઈ બધા સભ્યોને એક સમાન રીતે લાગુ પાડવામાં આવે છે. નંબર ત્રીજો કીધો, પરિપત્રનું સ્વરૂપ સામાન્ય રીતે અન્ય પત્ર જેવું જ છે ભાઈ, કે ફેરફાર નથી. આમ છતાં કેટલીક વાર તેમાં સંબોધન કે શુભેચ્છા દર્શક સમાપન દર્શાવવામાં આવતું નથી. સંબોધન એટલે કે ભાઈ શું સંબોધન એટલે કે? તો કે અહીંયા આપણે જોઈએ કે સાહેબ શ્રી હોય છે, બરોબર છે, એ અહીંયા શબ્દ છે, એ અહીંયા દર્શાવવામાં આવતો નથી. અને સમાપન છે પણ અહીંયા દર્શાવવામાં આવતું નથી, કેટલીક વાર કીધેલું છે. હવે આપણા માટે મહત્વની બાબત છે તો કે ભાઈ પરિપત્રમાં શું મહત્વનું છે? તો કે તારીખ અને સમય ખાસ મહત્વ ધરાવે છે. યાદ રાખવાનું, વિકલ્પ સ્વરૂપે પૂછે, ટૂંકા પ્રશ્ન સ્વરૂપે પૂછે, પરિપત્રમાં તારીખ અને સમય ખાસ મહત્વ ધરાવે છે. અને પાંચમો નંબર, પરિપત્ર નિશ્ચિત વર્ગના કર્મચારીને નીતિ વિષયક નિર્ણયોના અમલ તરફ ધ્યાન દોરવા માટે લખવામાં આવે છે. તો કે નિશ્ચિત વર્ગના કર્મચારીને, તો કે નક્કી કરેલા વર્ગના કર્મચારીઓને નીતિ વિષયક નિર્ણયનો અમલ કરવાનો, એના તરફ ધ્યાન દોરવા માટે પરિપત્ર છે લખવામાં આવતો હોય છે. આમ કર્મચારી સંચાલન અંગે નોટિસ અને પરિપત્ર બંને નિયત સંદર્ભમાં માહિતી સંચાર દ્વારા કર્મચારીને તેમની જવાબદારી વચ્ચે પ્રત્યે સભાન કરે છે, છતાં તેમની વચ્ચે કેટલીક બાબતોમાં તફાવત જોવા મળે છે. તે તફાવત આપણે જોવાનો છે. એ મિત્રો 5 માર્ક્સની અંદર આપણે તફાવત પૂછે. શું તફાવત પૂછે? તો કે ભાઈ નોટિસ અને પરિપત્ર. તો નંબર 1 કીધો છે, નોટિસ છે એ વ્યક્તિ અથવા સમૂહને સંબોધીને લખવામાં આવે છે. તો કે ભાઈ નોટિસ કોને સંબોધીને લખવામાં આવે? તો કે વ્યક્તિને સંબોધીને લખવામાં આવે અને સમૂહને સંબોધીને લખવામાં આવે. અને પરિપત્ર છે એ તો કે ભાઈ મોટા ભાગે સમૂહને જ સંબોધીને લખવામાં આવે છે, વ્યક્તિને સંબોધીને લખવામાં આવતો નથી. નંબર બીજો, નોટિસ દ્વારા કાયદાકીય દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરવામાં આવે છે અને પરિપત્ર દ્વારા તો કે વહીવટી અને વ્યાવહારિક દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરવામાં આવે છે. બરોબર?
અગાઉ આપણે પ્રશ્નની અંદર જોઈએ તો કે ભાઈ પરિપત્રથી શું થાય છે? તો કે વહીવટી અને વ્યાવહારિક દ્રષ્ટિકોણ છે સ્પષ્ટ થાય છે. નંબર ત્રીજો કીધો, નોટિસ દ્વિમાર્ગી સંચાર વ્યવસ્થા છે, પરિપત્ર એક માર્ગી સંચાર વ્યવસ્થા છે. દ્વિમાર્ગી એટલે શું? તો કે ભાઈ કર્મચારીને પાઠવવામાં આવે ઉચ્ચ અધિકારી દ્વારા નોટિસ અને કર્મચારી છે એ પાછો ઉચ્ચ અધિકારીને જવાબ આપશે, એટલે આને શું કહેવાય? તો કે દ્વિમાર્ગી કહેવાય. અને એ માત્ર ને માત્ર કર્મચારીને છે ને ભાઈ પરિપત્ર પાઠવવામાં આવતો હોય છે, કર્મચારીઓએ ઉપરીને જવાબ મોકલવાનો હોતો નથી. એટલે કે કર્મચારીઓ ઉપરી અધિકારીને અને ઉપરી અધિકારી કર્મચારીને નોટિસ છે આપી શકે છે. અહીંયા કીધું છે તો કે ભાઈ એક માર્ગી પ્રક્રિયા છે, સંચાર વ્યવસ્થા છે, એટલે કે ઉપરી સંચાલક વર્ગ દ્વારા તેમના હાથ નીચેના કર્મચારીને પાઠવવામાં આવે છે. અને નંબર છેલ્લો કીધો છે અહીંયા આપને, તો કે ભાઈ જે બાબતો માટે નોટિસ આપવી હોય તે અંગે પરિપત્ર પાઠવી શકાય નહીં, અને જે બાબત માટે પરિપત્ર પાઠવો હોય તે માટે નોટિસ છે એ પાઠવી શકાય નહીં. અહીંયા શું કીધું? તો કે જે બાબતો માટે નોટિસ પાઠવવી હોય તે અંગે પરિપત્ર છે એ પાઠવી શકાય છે, કારણ કે નોટિસ છે એ વ્યક્તિગત પાઠવવામાં આવે છે અને સામૂહિક રીતે પાઠવવામાં આવે છે. એટલે તો કે ભાઈ એ નોટિસ ન આપવી હોય તો એની જગ્યાએ પરિપત્ર છે એ પાઠવી શકાય, પરંતુ પરિપત્રની જગ્યાએ નોટિસ છે એ પાઠવી શકાતી નથી. બરોબર છે? અહીંયા આપણો તફાવત છે તે પૂરો થાય છે. અગાઉ આપણે પ્રશ્ન જોયા તો કે ભાઈ નોટિસ, પછી તો કે ભાઈ પરિપત્ર, અને અહીંયા બંને વચ્ચેનો તફાવત. આ પ્રશ્ન છે એ આપણા માટે અહીંયા આઈએમપી છે. અહીંયા લેક્ચર છે એ પૂરો કરીએ છીએ.